તે આમાં સુવર્ણના સમાચાર આલ્યા છે, કોક ડફના જેવું ફરી ગયો છે, એટલે મને કે તું પાણી વાળી દે. એટલે પણ એને ખબર ના પડે, હું હોય નડો હોય ફટ લઈને તે પાણી વાળા પોકી જાય. બે દાડા મોડી કીધું હોય તો આમ તો ખબર પડે, એકદમ ખાતર ને બાતર નાખવાનું હતું તે આમ તો નાખી ના દે. આમ હસુબનનું અત્યારે કીધું છે તેમ પાવા તો આમ જવું પડશે કે કોક ફરી જાય ડફ લઈ. એટલે આ મહેશભાઈ ફોન કરી દીધો ફટ લઈને કે પાવા જજો તમે. એટલે આમ જવું પડશે. આ આવી બેટો અસુબરના કી એટલે જવું તો પડશે જ આમ. એટલે હોભળ્યું છે
હા,
એ હું એન્ડમ પાણી વાળા જવું તે ભાત મોકલાવજે પછી.
વાયરા ભાઈ, ભાત મોકલું, પિયર જવાનું છે ને પછી ભાત મોકલું.
અરે બિહન ને બિહન ચાર મેલ કે અત્યારે
આ બે મહિને જઈને આવીને હું ચાર મેલક.
તાને પેલા એંડા હું કહી દો, પેલા સુબોન નો ફોન કર્યો છે ત્યાં હું પાવા જવું પડશે.
તે ઓપરેટરને કયો કાલે બે વારો આવી.
પણ એ હાલો ઉબેર છે એક જાતની, વહેલા કીધું હોય તો ખાતરે નાખી દો.
ખાતર નાખી તો મથી પિયર જવાનું ગોઠવ્યું હોય બે મહિને.
એ તો હું બે દાડા શીરી જશું આપડે.
એ મહિનો તો બે વર કાઢ નાખ્યો.
એટલે બે વાર ના જોય તાણે પછી પેલા એંડા હું કઈ જાય, હું કરે પછી
વાયરો ના જોઈ. મારો ઉતાર શું ગઈ જોઈ તો.
તાણે. એ તું મોકલાવજે ગમે તે નાંગાત ભાત કો તો તું આવજે.
જોવું છું, કોઈ આવતો હોય તો મોકલાવે કે હું આવું છું, હું તો પિયર જવાનું મારતો.
એ તો પછી જજે, હું એંડા પડ્યો એટલે તું તાર
તે હાર હેડો તાર મોકલાવજો કોકના ઘર.
હાર ગમે તે કઈ મોકલાવજે, મારે જવું તો પડશે જ પાવા.
આ ઓપરેટર ડખલા જો છે ઘડીએ ગોઠવું છું પિયર જવાનું અને શિખર સોધી પોણી વાળો ફોન આવ્યો. આ ટિફિન ના બિફિન ના હાલા કરે છે બધા. હા, એટલે કોક આવતું જતું હોય તો ટિફિન તો મોકલાવું છું તાન. આ બધું ભરી દીધું છે કે ના તો હું આલ લેવું. આમ
મને ઘણા દાડા ટાઈમ મળે ફરવા જવાનો. આ બાબરો ફળ્યો નહીં તો આનો ફળી આવું. આ બધા ઘેર ના ઘેર હું ભાઈ ટોપા વતાય વતાય કર, એ કચો વાર નાખો, આ કરો, કર કરવો હોય તો. અને મજા દિવાળી પર હરખું ખાવા નહીં હાલ્યું. આ તો ફરવા નીકળ્યો, બધાના ઘેર ઘેર પાડું. શાંતામાન ઘેર આવ્યો. શાંતામાં
આ કોણ છે ભાઈ?
એ હેપી ન્યુ યર.
એ હેપી ન્યુ યર. My આવો, થોડું કોમ હતું. તમે તો ઓળખાતા નહીં તો માય તો હું તો રોટલી કરું છું.
એ મો બોલો.
આ પુરાભાઈ તમે જવા નીકળ્યા હોતે
એ વાહ, આ કીધું મજે તમારે સારું પાક કરવાનું નીકળ્યો નહીં કરે છે આયો.
તે તે જ બાદ જોશો તે
આ બધા જો બાકી છે ક્ષેત્રમાં ઘરથી પણ ફરી આવું કીધું.
તે મારે એક કોમ કરશો તાન?
કરીએ
મારા તમાર ભાઈ બંધ પાવા જશે.
પાવા જા હવે.
ઓ તો ટિફિન લેતા જો, મારા રોટલીઓ બળી જશે તે થોડી કરું, મારા કામ બાકી છે હજી કોમ તો મોલ લેવો.
આજે લેતો જાઉં.
હાલો લેતા જો તાન.
મારે પણ પેલા બે ત્રણ ઘરે છે હેપી ન્યુ યર કરવાનું બાકી છે.
આવો જોજે પણ ઢોરાય ના હો, માર સાત છે છેલ્લા ડબ્બામાં.
પાંચ પાડ્યા.
ઓહો, હમુ પકડો.
હા, ના ના ના, ને ઢોળાય,
તમારે તો હેડવાન ટેકો ને હમુ પકડી જો.
ને ઢોળાય, આ હાપુ તો નહીં ઢોળાય.
પેલો ડોહો પાછો પૂછે મરશે પાછો તાપ તો ડોહા તપેલું છે કે તો જબરદસ્ત છે પાછો.
ના ના, દિવાળી જતી રહે ને અમુક ટાઈમ મળ્યો હેપી ન્યુ યર કરવાનું. અને આ શોન તમારે ભાત પકડાયું અને હવાનું તો ખાધું. અમારે તો બધાને દિવાળી જતી રહે ને બેસતું જતું રહ્યું. બધો હેત ગળા બધા ઘર બાકી હતો બેસતું કરવા, ત્યારે આજે જી આવ્યું. આ શાંતામાન ઘેર જો તમારે ટિફિન પકડાયું કે લે તારા નાગરબાન ટિફિન આલતા આવો. અમે પાછા ડોહા ડોશી પાસે કેવો હતો રાઘવા જીવનો, જો ટિફિન ના આલું તો પાછો મારે બોલી. અમે મારા જાગા ચાલે એવું નહીં, હેડવાનું તો તાકાત નહીં, પણ તો એ મારે જવું પડશે. આમ આ યુવાને મારે ટિફિન પકડા પકડા નહીં ચાલે. અને પાછા નાગર બાવા પાવા ગયા છે, તે વનમાં ટિફિન અરે આલવા જવું પડશે. આ બસ રાયડો બાયડો છેલ્લું વવાઈ ગયું છે, ઘણું વાઈ દીધું પબ્લિકને, હેતર હેતર વાઈ દીધું હતી. અને હવારે વહેલા જ છે કે પાવા નહીં ગયા ખાધા પીધા વગર.
અરે બુરા, હું બોલતો બોલતો તો હે
હા મારા ભાઈ,
હું હું બકસ પૂરા.
આ ટિફિન આલવા જવું નાગરભાઈ નું.
આ તાપ તાપ થઈ જો તો ખરો તારું શરીર.
તાપ તાપ થવા તે હેડવા નહીં મારા.
તે તમ તારો નંબર આવ્યો ટિફિન આલવાનો,
એ શાંતા માં એમ કહેતો હતો કે તમે ટિફિન ધોવા તે લેતા હતો,
તે તું એ બાદ જતો તો એમ
એ બાજુ જતો હતો ત્યારે એ હોય વડે હવડા ફેર મારે પકડાઈ દીધું.
ના ટોપું તો કરું કોકનું હો.
આ ભાઈ શાંતામાં યાર રગવાયા જેવું નથી,
બરાબર વાત થાય કે ડોહો પાવા જશે એકલા.
હા એ તો બરોબર, પણ બુરા તને થાક લાગ્યો, તારો ભગવાન ઠેકાણો નહીં, તાપ તાપ થઈ ગયો તારો.
આ સોય બે ના હોય તો.
જોઈએ થોડો થોડો બે શાંતિ
પણ નહીં મારે મોડ થાય છે.
અરે હું મોડું મોડું કોમ બે હું તું યા હેડ ઓમ ઓમ હેડ તાણ.
કોઈ મોડું થાય લે. આમ સોયા સોની બે હવન કર. આમાં વજન જોજે, તારા વજન તને ના ઉપર.
વાજે ભાઈ નાગરભાઈ મારે ટિફિન આલવાનું હો નાગરભાઈ નું.
હ અલ્યા હલાય છે શાંતિ, થાક ખાઈ પછી તું જાય, પછી જવાય છે. બે શાંતિ સોય બે કરી વાર પછી જવાય છે.
પણ શું મેં થાક ખવડાવશો
પણ બે આખી લે આ
અલ્યા તું બેસ તો ખરો બાપા, બે.
પણ તે પાવા જાય યાર,
સોયા
અરે હો પાવા જ્યાં
આ સોયો ચો હારો ઠંડો હેમ.
આ તુજે ઠંડો સોયો તાર પર થાક ઉતાર.
તે કરવા બે હું
એમાં ચાલુ કર જોઈએ ખરા મોય શું છે.
એ ના નહીં યાર, જોતા નહીં યાર ટિફિન તો.
એટલે બસ જોયે સ્મેલ ચીવે આવે, માં જોવું છે હું અંદર છે.
પણ જોવા તો દે તારા બાપનું શું દવાન છે?
સ્મેલ જોવી છે મારે, ખાલી સ્મેલ જોવા દે અંદર.
એ વાત આજે પણ નાગરભાઈ પૂછ્યા થયા છે.
તું તો તારા કે
અરે પૂછ્યા છે પણ ખાલી સ્મેલ અમારે હારી હારી જોઈએ, મોય વસ્તુ શું છે?
તારા કે ટિફિન આવ્યું એમ કરે છે લ્યા.
અરે ભાઈ શાંતા ભાઈ મને બોલ છે યાર.
તમારે તો ખાઈ જવું છે, ખાલી જોવું જ છે. જો તો ખરો
ઓહો મારે તો ખબર બરફી.
આ કાજુ કતરી બાજુ કતરી છે લે.
અરે ખાતા ના હોય, ખાતા ના
ઓહો આ ગુલાબ જાંબુ છો તો ખરો, સ્મેલ ગુલાબ જાંબુ છે.
એટલે હું ખાતા ના ખાતા ના કરે છે. આ બુરો એ શિખર હા ને રહી રાખ્યો છે.
ઓહો બુઆ તને આના રવણ સાલી સ્મેલ તને સહન સહન થઈ.
બેગ તો આવતે છે પણ કીધું મારે ટિફિન હાલવા જવું પડે યાર.
ચાલુ કરશો.
હું સ્મેલ કાજુ કરીને જોઈ ઇલાચીમાં ચેટલી નાખી છે આમાં તો.
અને આ જો આ ગુલાબ જાંબુ યા હઈ હઈ તાણ હું
ઓહો કયા જોમ કર્યો છે ને
આ તો યાર શાંતામાં બધું બનાવતા આવડે,
ભૂરા. એમ કહે કટકોટ કર, થોડું ચાખી લે, એક ભાત તો બોકારીએ હે.
પણ પેલા યાર બોલશી યાર હો.
કોઈ કોઈ એ થોડું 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 મને થોડું થોડું ચાખો તો એ થોડું થોડું લેવાના બધું.
કોણ બોલશે એ વન તો ખબર પડવાની છે. થોડું થોડું પતા પતાઈ દે ના હોય તો.
ઓય સ્મેલ છે નક
હા, થોડું ખાઈ લઈએ.
આ મને તો ભાઈ કાજુ કતરી હારી ભાવ હો.
સાગર ઘીમો બનાવેલી આઈટમ છે બધી.
અલા માણા, અલા તમે ચાખવામાં ચાખવામાં બધું પૂરું કરી નાખ્યું.
હા, તે તમે તો જો બાકી રાખ્યું છે તાન, તમે હબ દઈ હબ ઉતારતા તાન.
ભુવા તું એ કઈ મેલીને હ પ્લેન ઉતરતો તું ને, મેલીને હ પ્લેન ઉતાર ઉતરી રહ્યા મેં હું જોઈ રહ્યો ને.
તમે તો થોડું ખાધું. હા
અરે થોડી તું આખો ડબ્બો પતાવી દે તું.
આ તો ચાખામાં ચાખામાં પતી ગયું.
અને લે એમ કરે નાકર પાન તો હાલજે અમારે ઝેરદો તો થયો ને થોડો.
હા
હ આ કાલા જામ ને બધું થોડું થોડું વધ્યું હ, તું તો પેક કઈ મિલ દે.
હા,
એ પેકા મેલ દે.
દલે પડ દો ને કે ભાઈ શાંતામાં મારે બગાડશી યાર.
ના ના તું તો એ જઈને બોખરે હું કોઈ આઈડિયા તને આલું એક પૂરા.
હા કયો.
નાગર બા હોય દેખો ને હ તો તારે એમ જઈને કહેવાનું કે નાગર બા લે તારા ટિફિન આવી મેલી તો સટકી જજે,
હા,
ઓહો,
એમ કરું શેઠે છે મૂકે ના હે આવું
એમ કરજે બરોબર. તારે નાકે હું જઉં છું મારે કોમ છે ના ના હવે તારે
ભાઈ.
તું જા, મેં જે તાણ હો.
બરોબર.
હા જો તાન
અમે જીએ
આ પા પર ના જોજે પાછા નેકમાં ખાડામાં તારા પગોન ટેકો નહીં નાખતો.
મને આપત થઈ ગયું હો
ના પડ ના પાડું.
આપા થઈ ગયું છે.
પૂરા પ્લાન
હા જો
આઈ નાખી હાથે.
વાપરજે.
મેં ખાધું થોડું ના તો ખાવું પણ
હા જા નાખી.
હા તારે પેટનું થઈ ગયું.
મારા થઈ ગયું. જો કા આ રમણ માણો બે તો ભેગા થયા ત્યાં નાગર પણ ટિફિન તો સાફ ખાઈ ગયા. આમાં નાગર મને બોલવાનો છે કે પણ વાંધો નહીં, નાગર નો ખબર પડશે કે આમાં ટિફિન ખાલી તક ભરેલું તો શેઠે શેઠે મૂકે ને રફો જગા થઈ દઉં. નાગરમાં જો હતા એને ખબર પડે કે ટિફિનમાં હું હું પાડે વાળ્યો એંડોના ચારે ચાર ખૂણા ફેરવી વાળ્યો, બસ નાગર બાજુ દેખાતા જ નહીં. આમ આ બાદ આ કોણા આવ્યો છું, આ ખૂણામાં છે આ ખૂણા બે પહેર્યા છે. આમાં તો કઈ ઈંડા છે હું ફાલ્યા તો હું ફાલ્યા છે મોટા ઊંડા ઊંડ પહેરી દો તોય નાગર પર ના દેખાય એ એટલા ઊંડા ફાલ્યા છે. અને ટિફિન લઈને આવ્યો છું અને એ પાછું ખાલી માણો અને રમ બે ભેગા થયા ખાઈ ગયા, ભેગું માને ખવડાવી દીધું. અને શાંતામાં કે જો તમારા ભાઈ એ તમે પાવા ગયા છે, ટિફિન પકડી આવો. આમાં આટલા ફેંક નાગરબા છે. એ નાગરબા, એ શ્યા કોણા છો?
ઓ એ આ બાજુ છો વચમાં.
એ તમારે ટિફિન આવ્યો.
એ તું એક જ બેસ, હું આવું છું.
એ મેલી મારા મોટા છે
ના ના બે હું આવો.
બાપરે, મારા તો મહેમાન આવ્યા છે, મારા મોટા છે, હું જાઉં છું તને.
એ એક જ બેઠો ના, હું આવું છું.
ના બુરા ના હો, બુરા ના હો, જલ્દી નકર નાગરબા તમારે પથ્થર ફાડી નાખશે.
બાબુ આને
ટિફિન ખાલી લઈને આવ્યા છો.
હાથ બાથ ધોઈને આવ્યો. આમાં ભાત પેલો ભૂરો મેલીને ગયો છે. ઓય ચોક ચો મેલ્યું? અલ્યા ભૂરો ભાત મેલીને ગયો છે, તે અમે ખાવું પડશે. ઓહો શેઠ ત્રણ વાગ્યા તાને અમે ભાત આવ્યું છે, એને ખબર નહીં પડતી હોય. વહેલા મોકલાઈએ. મને જોઈ તો લેવા દે ખોલીને. ભાત મોકલાય છે તે. ઓહો આ ભાતમાં હું શ્યાલ લાગે પિયર જવાના જવાના ડોળામાં ભાત એઠું મોકલાયું છે.
આ યુવાન પિયર ના જવા દીધો મજા ડખા કર્યા લાગે છે. આ યુવાની ઘેર જઈને વાત છે કે આ પિયર જવાનો દોરો હતો ને એમાં ભાત મોકલાયો છે. શરમ આવે છે? આની શરમ વગરની થઈ જાય છે. આ ઘેર જવા દે એની વાત છે. આ તો છૂટો પાવડો મેલો ઘેર જઈને કે ત્રણ વાગે ટિફિન મોકલાયું, મેં અઠું મોકલાયું છે કે પિયર નહીં જાય, મારી રીવાળી થઈ હોય, મને ઘેર જવા દે. યુવાના પછી વાત છે. આ ટિફિન મોકલાયું છે, આ હેઠું ટિફિન મોકલાયું છે. ઈવાનો કોઈ હુજ પડે છે? હવારોના પાવા ગયા હતા, નાસ્તો એ કર્યો નતો કે કોઈ નહીં, એના ટિફિનમાં ઠેકાણો પડ્યો ના પોણી ને પોણી જ્યું હું. અને આ મોકલાયું છે ટિફિન હેઠું, તે અમે ઘેર જઈને ઈવાની વાત છે. આજ તો એ વાપરે છે.
હું કાઢો હા ભાઈ આઈ જા.
હું ઘારો પાઈને આવે તારા ટિફિન મોકલાયું તો હવારોનો ભૂસ્યો ગયો તો ને.
સાહેબ, તે મોકલાય તું ટિફિન
આ જુઓ ટિફિન મોકલાયું છે, હેઠું ટિફિન છે. હું ટિફિન મોકલાયું તારા પિયર જવામાં, પિયર જવામાં એમાં નહીં આ ડોહા ઉપર કાઢવાની, ટિફિનમાં ભૂસે રાખવાના.
ના બેઠું ઓયથી તો મેં હારું હારું મોકલ્યું તું.
હું હારું હારું મોકલ્યો, દિવાળી છે એટલે મીઠાઈ લાવ્યો તો મોય સ કશું જોજે.
સબ જો
હું જો જ્યું તને ખબર હશે કે મોકલા પિયર જવાના ડોળામાં ભૂલી જઈએ છીએ.
હું ટિફિનમાં અલગ થઈ ગયો.
હું તને સ મોય જોજે લગાડે છે નહીં.
મોય ચાર પાંચ હોટલ જે ચોપડે મોકલી તે ગુલાબ જાંબુ મોકલ્યા
હું જી ચોપડીમાં તેલે ચોપડેલું દેખાય છે,
તે મને ખબર, હું તો ભરેલો મોકલ્યો તો અહીંથી.
ભરેલું મોકલ્યું તું તો હવારોનો જોતો નથી ખબર.
આ કોકને ઓલે પાવા જાય એમ કરો છો.
હા કોકના ઓલે જ્યાં છું.
આ તપૈયા આઈ ગયા.
તારા પિયર જવાના ડોળામાં ટિફિન કરવાનો એ ભૂલી જઈ લાગે છે.
હું ખાલી ટિફિન તો નહીં મોકલાયું હોય
તાર મોય છે જોજે લગાડે.
તે ના હોય હું કરું? હું તો પેલા ભૂરિયા અંગત મોકલાયું તું.
ભૂરિયા અંગાત મોકલાયું તું તે એ લોકો અંગાત મોકલાવાય, જાતે આવી જવું પડે.
તાણ પણ પૂરો કે હું એ બાદ જાઉં છું, રોમ રોમ કરવા તો લેતે જાઉં.
તાર મોય તો લગાડે, મોય હેઠું છે જો.
તો મને ખબર, હું તો થોડી ખાલી મોકલાવતો છું તને ટિફિન.
તારે ભૂરિયોને વાળું કરી ક્યાં લાગે છે?
મને ખબર, હું કોઈ જોવાય હતી?
તારે ભૂરિયાને મને ભેગો થવા દે. હવાનો પૂછાય પોણીએ છૂટું જાય જોઈએ જઈને.
જોઈએ તે હું આમ જોવા જાઉં.
તાર હોય કંટાળીને આયા હોય ને એક તો ભાતમાં ઠેકોડા ના પડે.
તે બે તે બે દાડા વાળા હોત તો
હવે બે ચારે જશે જવું હોય તો
આમ લાઈટ જવાની તૈયારી છે.
એ તો લાઈટ જશે. અમુક પાવા તો નહીં જવું, મારે ખાવાનું કરે.
આબરૂ વાયરો ખો.
હું હર્ષીલો વાળો ખા
હવે આ તો ભૂરો આ તો હેપી ન્યુ યર કહેવા તો મેં તો ટિફિન મોકલાયું.
એ હેપી ને બેપી ને રેદામ પી ગયું.
રે તમે બેજ્યું તે
એ ભૂરિયાને ભૂરિયાનો હોય ભૂસે ટાટ પઈ પડી રહીને આવ્યો છું.
ભાઈ તે કના વાલે આયા છો?
કના ઓલે આવ્યો છો તમારા ઓલે, તારે તમારું રેદું ભરવા નહીં જોવું તો
અમારા ઓલે તે તમારે નહીં જોતું રહેતું કરવા
તે હવનીએ જોવો છે તો ટાઈમ છે ભાત મોકલાવવું પડે.
તે મોકલાય તો તે મને ખબર તો ભૂરિયો વાળો કરી દેજે વચમાં.
આ ભૂરિયો વાળું કરી જોઈએ ને આજ તો ભેગો થવા જાય મને. આ ભેગો થાય તો ઊંચો કઈ પટકી નાખું. પેલા તો છૂટો પાવડો મેલું પહાડ, પછી જ પટકું ઊંચો કરીને કઈ રોજ વાળું કરી જો લાગે છે. ને મને ભેગો થવા દે. હાલ ટોટિયો ચાલે બે ધોઈ જ નાખો. આજ તો ભેગો થવા દે મને, નાખી જ દઉં.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.